રંગલો છડી મારી રંગી નાખશે.
અલ્યા હેડ ન ઓછી હેડ હેડ આવી છે તે.
પટી ગયું કાકા, પણ આપણે ચો લડવાનું આવે?
અલ્યા તો વેપારવાના વાદે નહીં કરી કે લઈને નીકળી જવા છે અમારા ગામમાંથી.
પટી ગયું, પટી ગયું.
હેરી પડ્યા.
એટલે રંગાજી આવી વેપાર કરવા ના નીકળાય, આપણા નહીં આપણા બાપાનું આ બધું.
આ શું વાર હતો?
વાર તો મંગળવાર છે, આકરો વાર જ છે.
મંગળવારનો રંગલો અડતો નહીં એટલે કાકો બચી ગયો.
હા, કાલ બુધવારના ખર્ચો જ કરવું હોય.
આ મસ્ત લાગે નહીં?
એક નંબર.
હીરો જેવું લાગે હો.
આ ટ્રાય કરું, આ ટ્રાય કરો.
ના, મને તો આર્યું બરોબર છે.
ના ના, આ જબ્બર છે.
આ નેપાલી છે વસ્તુ, ખાલી મૂળવી પડશે, પણ તમારે પંદર વર્ષ જોવું પડે ને તો મને ફાઈટ કહેવાનું.
એવું કેટલી મૂકી પડશે?
કેટલાનું છે આર્યું?
બાવીસો પચાસ.
બાવીસો પચાસ. હા, સેવા કરવાની.
બાવીસો પચાસ એમ?
આમ તો ભાઈ પોત્રીસો નું છે, પણ આ લી તમને બાવીસો પચાસ, કારણ કે તમને ગમી ગયું છે એટલે હો. આ બીજા છે પણ બરાબર નથી. લાવ બાવીસો પચાસ આલો, લાવ.
મારે પણ જોવા જ દ્યો.
હા
હા, જો જો બીજા
લાવ પૈસા લાવ.
આ થોડું તૂટેલું છે.
તૂટેલું નહીં, એ તો એ ટાઈપની સિલાઈ કરેલા, કંપની સિલાઈ છે આરી.
એવું એમ?
હા, બાકી વસ્તુ તમારે આઠ વર્ષે તૂટી જાય તો મને યાદ કરવાનું.
પણ બાવીસો પચાસ તો મને મૂકા પડે એટલે
બાવીસો રૂપિયા,
પચાસ ઓછા બસ.
બાવીસો.
એકવીસો રૂપિયા આલું.
હાલો,
હવે એકવીસો માં તો પાલવતું નથી, પણ આ લ્યું.
બધું પાલવે. ચારી બધો રંગાજી બધો હારી. સ્કૂલ બેગ લેવી છે?
ના લ્યો,
પૈસા હંમેશા રંગલાને આલવાના.
એ એને થોડી ખબર છે કે એને હાલવાના હોય. એ તો આપણા વેપારી કોઈ બી ના લે એવું કોઈ ના હોય. આ બેગ છોકરા ભણવા જતા હોય તો લઈ લો. આ મફત આ વસ્તુ છે ને, નેપાળની વસ્તુ છે, ચોવીસો રૂપિયાની છે, ફક્ત પાંચસો માલ દેવાની છે.
લઈ જો ચારસો બસ.
ચારસો બસ, બોલ્યા જ પતી ગયું. આપ વેપાર કરો, હાલો બસ.
ચાલો તને ત્રણસો રૂપિયા આલી દઉં.
ના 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 ના, પાંચસો થી ચારસો કારણ તમે ત્રણસો કેમ થોડું ચાલે, નથી આલવું.
હવે હાલો ને મેલો.
ત્રણસો પચાસ આલું.
હા બસ,
હા લાવ
વસ્તુ હોનું છે હારી. હમણાં સ્કૂલ લઈ જશો ને દસ વર્ષે નહીં ફૂટે.
લ્યો પચાસ.
કોની છે, એક કામ કરો, આવતા જતા આ લીધી હો.
હા
પણ ચો ઉધારી રાખે, લો અને લો મફલર
હા લાવ.
અલ્યા
પચાસ હિસાબ પૂરો, બરોબર? લો બધો હારી હળો.
હે કાકા, પોણી પાછો
ફોન પાવન કાકા
હા પાણી પાઈ દો ને.
લાઈ દો,
હા લાવી દઉં.
થોડું ફોન લાવો.
મેલી જો મેલી જો.
ના ના, લઈ જો લઈ જો.
ઓય પણ સો પડી મારું મોસું છે
હા સો પડ્યું, કશું વાંધો નહીં.
તમને એવું થાય કે વેપારી બદલી નાખ્યું, એવું ના થાય એમ.
બકરાજી
તો તમારા વાળી કરીને હું એટલે કહેતો તો ધણી કે લઈ જાઓ,
શાંતિ રાખો, તમે એક શબ્દ ના બોલતા.
પ્લાસ્ટિકના જીવડા પડશે તમારે.
સો પડતા આ લાયા કાકા.
પીઓ.
બોન નું છે કે કેનાલ નું?
બોરનું બોરનું.
અમે રાજસ્થાનથી આવો.
આ પેલો રૂમાલ મારે.
પૈસા આલ્યા છે ને ગાલી દો છો.
નહીં નહીં, આમાં ભેળું બંધ થઈ ગયું. બાકી અમે એવું કોઈ દગો
અરે એમ ના મેલાય, ભૂલ ના થવી જોવે. એમને કેવું લાગે કે ચોર છે.
ચોરને કે ચોર કંટી છે.
કાકા બેગ આલ દીધું તમને, રૂમાલ આલ દીધો, શેટર આલ દીધો, વસ્તુ આપણું ચેવું છે કો.
હા ના સારું છે વસ્તુ તો. હાથ હોય
હે બે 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 મિનિટ બેહો, પાણી પીવો તો સુધી બેહો.
ના બે
બીજા બતાવ શેટર તમારા ભાઈઓ માટે.
ના હવે નહીં જોતો.
કાકા તમે ભાઈ માટે લઈ જો
પણ મારા ભાઈ નહીં જેટલા હાથ કહેવાનું તો મને.
તો કાકા કુટુંબના ભાઈ માટે લઈ જો.
ના ના હું એવા ઠેકા લઈને હોય નહીં બેઠેલો.
હે તો કોઈ નહીં બકરાજી, પેક કરી દો.
પા તમે મેલક માતા કુટા
એટલે ભારમલજી શેટર લીધું?
હો હું આ લીધું.
ના સારું છે શેટર હો,
તમે લીધું?
કેવું હતું કાકા શેટર?
જબરજસ્ત નીકળ્યું શેટર.
આ કાકાને કેટલું મૂકવા લીધું કાકા તમને?
આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા એમ ને? એ તો ભાઈ શેટર એ પ્રમાણે પૈસા થાય.
એ તો ઇન્ડિયાનું હતું ને આ તો નેપાળનું છે.
આ નેપાળનું છે એટલે
પણ આ તો એના કરતા સારું છે પાછું, મારા કરતા સારું છે.
છે ને
હા
નેપાળી જ વસ્તુ સારી. તને અમે તો ખાલી સેવા કરો તો મારે નફાની તો પડી જ નહીં.
હોય
સારું છે હો,
તો તાણે
સારું. હું જઉં તાર.
એ હારું આવજો.
એ
અને લેવું હોય તો બીજી વાર મળજો. લો બીજું જોવું છે?
ના કોઈ
જોવું છે?
નથી જોવું એમને, પતી ગયું.
હે
બીજા કોઈ જોતું હશે તો હું કહીશ.
હારું,
એલ્ફે છોકરાને લાવો ને તો આવશે તમારે ઘરે હો.
હોવે બા, પેલા બે બાબલાને લેતા આવજો હો.
ઓકે ઓકે લીધેલું.
એ તો માપ લીધું તું આપણે.
હોવે હોવે આલ્યું છે માપ હો.
હારું
એ હા, આ
ઓકે આવજો.
એ
લઈ રહેજો તમે હો.
હા લીધું હું તો હાલ લીધું.
લો તાર મહેમાન પેમેન્ટ આલી તમે? આલી પેમેન્ટ?
પેમેન્ટ હું આ લીધું તું. અને હે કાકા આ બાજુ બીજા કોના ઘર ખરી?
વાહ અમાર ભાઈના સેનપુલમાં કા ગભાજીનો
ઓ આમ કે મારે ભાઈ નથી અને હવે કે ભાઈ છે
એટલે એ આજ પાડોશી ની ભાઈ જ કહેતા હોય બધા હાંગરા ફૂંપેલા હતા.
એવું શું નામ છે પૂછી લો.
પા ચી મકા રહી છે
ગભાજી અમારા ઘરની પાછળ રહેશે.
બા વાથી ચડે દેવાય.
હોય ના ના હારું
સારું કૂતરો નહીં કરતા ને? હા તો આવજો મહેમાન, બરાબર છે. અને વસ્તુ તમે પહેરશો એટલે બકરાજીને યાદ કરજો, રંગાજીને નહીં કરો તો ચાલશે.
હાર
હે
એટલે કીધું વસ્તુ યાદ કરે, રંગાજીને યાદ કરવાના એમ.
હે ખરું ખરું.
લ્યો તાર આવજો મહેમાન.
હાર આવજો.
એ બકરાજી હવે તો કવર લઈને ફરે છે, ફોન લાવી દેવો છે.
હા કવર વયનું છે.
આ લો કાકા,
હાલો
એ આવજો.
હાર આવજો. આ ફોનનું કવર લઈ જશે મારા બેટા.
પંતજી ચમ કાંઈ ખા
હા અરવિંદજી, કેમ છો? આ પેલા શેટર વાળો જે ભાડે હમણાં?
શેટર વાળો આ આપડે ભારમલજી ત્યાં બેઠો હોવે.
હા, ભારમલજી અહીંયા છે ને, એ મારા થોડોક અહીંયા પ્રસાદ વેચવાનો છે.
ચમ શું કામ પડ્યું? એવું છે એમ?
હો હું ઉભો નહીં રહ્યું, વળી પાછ જતો રહે.
હારું જો તાર હો.
હો.
એ હારું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર ને બાર ને આ રીતે તેરમાં એક હાથું ઓછું થાય ને તો ગભા એના ગાભા કાઢી નાખશે. હા, ઓછું થાય તો તાર વાત એની.
એ ગરમા ગરમ શેટર, ગરમા ગરમ શેટર.
નેપાલી નેપાલી શેટર
અરે ગભાજી નહીં
હા, મારનો ગભાજી બોલો.
કપાજી તમારું ના ના, અમે તમારું નામ ઉધી ઓળખાણ છે ને તમારી.
હા બોલો બોલો, શું કામ હતું કહો.
ફોન આવ્યો લાગે, લાઈટ ચાલુ છે.
શું થાય ભાઈ, ફોન તો લા, આપણી વસ્તુ લાવો ને. શેટર લેવા છે, નેપાલી છે, જાપાન જાપાન બધા, ઇન્ડિયા બિન્ડિયા બધા એના
એટલે તમે સેટર આલો એમ વેચવા આયા એમ ને?
વેસા છો.
તો લાવ બતાવ તો ખરા, વળી ગમશે તો લઈ લે. હવે કાઢું સારું હશે તો એમ.
અમે પેલા ભાઈએ ઘર બતાવ્યું, આગળ રહેશે ને પેલા પેલા પતલા પતલા છે.
ચ્યા પેલા હા પેલા માથે આવી પાઘડી બોધે,
કફેદ
ઓય
લાલ,
હા ભારમલજી,
હે
હા એ લાલ કપડું રાખે માથે.
હા એ હા ઓવે ખભે રાખે લાલ. હેડો બતાવો હેડો.
બતાવો હવે, થાચો હું તો આખા દાડાનો.
એમ કશું વાંધો નહીં. હે કાકા, ખેતીવાડી શું કરો છો?
હા
આ એડા આપણા જ છે.
આવે
ઓવે પચાસ વીઘાનો ઓટો છે, એ આપણા જ છે.
અને બપૈયા એક આલજો પાછા.
એ એ અડતા નહીં હોય ને માતાના નકર મારી મારી સાહેબ. એટલે એ કહું છું રહેવા દો.
એટલે કાકા
હા કાકા, નહીં લઈ લો તો જોયું કે કેવા છે એમ.
ઓકે મારું મગજ નહીં હારું પછી.
હા પણ કઈ નહીં,
કાકા એને નહીં આલો ચાલશે, મને આલજો.
ના કાકા, બધાના માટે નિયમ ગભાજીનો એક જ છે, કોઈ નહીં હાલવો.
હા નહીં જોતું.
હા શટર હાલો.
તમે શટર બતાવો.
આલ્યો તો તમારા બાપનું શું જોત?
મારા બાપનું કોઈ ના જોત, પણ તમારા બાપનું છે ને બધું જતું રહે હોય ઓયથી.
એના કહેવા પ્રમાણે એમ કે એના બાપાને તમારા બાપાને કાં તો છોકરો ઓછો થાત એમ કે
હા
ઓય નકર આ રંગલો છે ને સારી મારી રંગી નાખે પાછો
એટલે તમારું નામ શું છે મોટા ભાઈ?
રંગલો.
ઓહો રંગલો તમારું નામ?
બકરાજી.
હા બરોબર. હવે આ શટર બતાવો, હવે શટર લાવ્યો તો
જો આ શેઠ નવસો માં ટાટા.
બરાબર
આ વસ્તુ તમે હોનું છે, હોનું.
બરોબર.
આ લેવું તો આર્મીનું લેવું તો આર્મીનું.
આ રહ્યું આપણા છોકરા માટે રાખો.
ના ના, હાલો વસ્તુ એને પસંદ, નેપાળની વસ્તુ છે.
એક પીસ તો આવો અમે વેચીને આયા અને એક હજુ પડ્યો છે. લો
અને આ તકિયું લેવું તો તકિયું છે.
તક્યું લઈ લો,
હવે આ કોપડાનું શું છે
ચાલતો તમે બોધવા રાખેલો છે, ઓમાં સાડી ત્રણસોનો છે પણ ત્રણસો માલ દો.
એમ ને? આ કોપડો રાખો, આ કોપડો.
રાખી લો.
અરે મોટા ફોન મારો
એટલે
એ આપણો
છે.
મેં કીધું ફોન કરું એમ
ના ના ફોન મારો છે.
એમ.
હવે તમે કહો આ બધે બધું લેવું છે, ભાવ કહેતો.
હા વાહ ભાઈ વાહ, ઘર રાખો તો તમારા જેવા.
હા મારું નામ ગભાજી.
શું નામ છે તમે? મળદ કહેવાય હો ભાઈ, ઘા ભાજી.
મળદ એટલે મળદનું ફાડ્યું આખા ગામમાં વખણાય.
ખાધું ખાધું ખાધું.
પેલા પારમલજી, પેલા શેટર વાળા હોય આયા હતા તમને જ્યાં
હવ હોવે પેલા કભાનીએ
કપાજી ને પેલા ટેકરે આમ નક્કી ખબર હે ને?
હોવે યાકન મિલ્યા મુએ. હોવે નક્કી નક્કી.
નકા એનો ચેવડો લીધો મેં.
કેમ શું થયું?
એ મારા ઠીક છે છે તમને આખી વાત નહીં કરવી, પછી હું કર્યું તમે વાપરશો કે જબર કરી હોય એને એમ ને?
હા જો તારી યાકન જ્યાં સહી રે. હોવે હા
હારતા હું જવું હડો.
રંગીલા ભાઈ, તમે જેવું હાલો ને એવું મને હવે પાહુ હાલતા આવડે.
હા,
આ ઓચિંગો મારે નથી જોતું, આ જાપાનનું તો નથી જોતું, આ ઇન્ડિયનનું છે ને આ તો હાથમાં રાખવું પડે. આ તો અમારો જીવ કહેવાય, અમને હાથવે. અને આ રહ્યું શું કહેવાય ચાઇનાનું નથી જોતું.
આ રંગલો સરી મારી રંગી નાખશે હાલ, સમજાય દો બકરાજી.
એ રંગીલા જો છે ને રંગવાનું બીજે કહે છે, બાકી હોય તો રોજ હથિયાર વગેરે હથિયાર જ હોય.
હા હા,
અલ્યા તમે બોલવાનું ઓછું કરો કે અલ્યા તક તમને રંગી નાખશે નહીં આપણું કામ માર્યું.
અલ્યા જમ
અને આપણા છે ને ગાભા કાઢતા બહાર થતે ને ગમે એવો મોણા હોય, ટોપ હોય કે ગમે તે, એક જ ફેરે એને પૂરો કરી દઈએ.
એક ગોદડાના ગાઢા છે.
ના મહેમાન,
ના ના, મોણાના ગાડે વાચડા ને બોચડા બધું બહાર લાવી દઉં હોય
એટલે આ બકરાજી ધંધો હમણાં સાઈડમાં રહે મને લાગે.
ધંધામાં મગજ ગરમ ના ના હોવું જોઈએ આપણે. જો મહેમાન સેવા કરવાની છે, એક રૂપિયો કમાવાનું નહીં.
તો મફત જ હાલ જ વળી, કમાવું ના હોય તો.
મૂડી ચોપી કરવી પડે, મૂડી મૂડી કરવી
હા, આ કે કશું કમાવું ના હોય તો મફત હાલ લેવાનું. શું લાગે છે?
બધે વેચતા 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 આયા છે, હવે આટલું વધ્યું છે.
હવે માપે બોલો પછી મજા ના આવે. આ જેવું લાગે કો હોવે, આ જેવું લાગે રહ્યું હે ને, મસ્ત છે ને.
એક નંબર હો
સારું તાર હવે પચાસ રૂપિયા માલ હોય કો, બાકી આપણે લેવું નથી.
કાકા. વ્યાજબી બોલો ભલા માણા. હાવ પછી આમ આમ
એમ નહીં, કેટલાનું છે આ? કેટલાનું છે?
સાડી ત્રણસો કીધા ને તમને, ત્રણસો માલ દે બસ.
હા, આ હવે તમારું નહીં મારું નહીં, સિત્તેર રૂપિયા રાખો. અમારા ગામમાં છે ને ઢંઢેરે પીટાય ચાલીસ રૂપિયા ચાદર આલે.
લઈ આલો, હું લઈ લે જેટલા હોય એટલા હોય નંગ હશે હું લઈ લે બાપના.
ખો તમારા બાપના ખાજો. આ સાડી સાડી ત્રણસો રૂપિયાનું જ છે ને.
મને આમ માતારા સાડી ત્રણસો રૂપિયાનું છે,
ખો તમારી માની સોગન, સાડી ત્રણસો રૂપિયાનું જ છે.
સાડી ત્રણસો નું છે, સાડી ત્રણસો સાડી ત્રણસો.
સાડી ખો ખો તમારી માની સોગન.
ભલા મારા ધંધામાં
એ લે તારું શેટર. ફંગલા ફંગલા ગુજરાત ગોડી ગણતો હેડે છે, મને શેટર કેવું આલ્યું છે?
શું થયું કાકા?
એ શેટર તો તોડેલું.
એટલે આ રંગલાની સરી ખાવી છે એમ ને.
આ આ શેટર તો ભાઈ આ આખો તડકો છે, આ આ તડકો છે, આ આ ફાટેલું છે. પૈસા લાય.
એક વાર આલ્યું એટલે રંગલો પાછો નથી લેતો.
હા આવ્યો કોંતી કાટ આવ્યો, આજ નક્કી વાળાને હળગાઈ લાગે ચોક.
ના, એ શું આલ્યું એટલે પૈસા તો કાઢ, પંદરસો રૂપિયા પાછા.
હે
એ એ કોંતીજી, એક મિનિટ એક મિનિટ, ઉભા રહો ઉભા રહો.
હા, આલું છું આલું છું.
છે શું વાતમાં?
તમે કપાજી શેટર જોવો, પંદરસો રૂપિયા આલ્યા.
એક મિનિટ એક મિનિટ એક હા હા કહો.
વાપરો, મારે આર્યો ને ગુજરાતમાં ગોડી ગણે છે આપણને.
એટલે તમારે ચાર્ટર ફાટેલું આલ્યું?
આ જુઓ તમે તડકે તડકાશે જુઓ,
પણ એ મહેમાન
હા હા, કેટલા આલે કેટલા આલે કોંતીજી?
પંદરસો રૂપિયા.
હા પંદરસો. માતાના જો આવો મને આલ્યું હોય ને તો એના કટકા વાટીને કરું. આવું આલે શટર અમારા વાળાને આવું શટર આલે તું?
શું વાપર વાપર.
હે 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 એ એક મિનિટ ઉભા રહો.
તારા પૈસા હાલવાના
હવે તમારો ઝઘડો એ મારો ઝઘડો.
લા, પૈસા લા, પૈસા લા, પૈસા લા,
આલુ આલુ કાકા, આલુ આલુ આલુ. કેટલા હતા કેટલા હતા?
તું પૈસા કાઢ.
આ રંગલો તમારા પૈસા આલી દે આલી દે.
એક મિનિટ, એક મિનિટ, પૈસા જોતા નહીં, પૈસા જોતા નહીં. આ ચાલે મને આ બધો માલ એવો નહીં આલે બધે,
એ તો બકરાજી આલે છે,
વાપરો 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 તમે એ બધું લૂંટી લેવ તું એકદમના પૈસા કાઢ,
આ બધું છે ને
આલી દે.
પૈસા કાઢ.
લઈ લેવાનું છે.
ઓ મહેમાન ભલા માણસ, અમે તો મજૂરિયા માણસ છે, કમાવા નીકળ્યા છે, આવું ના કરે તમારે.
તમે વાપરો
કાકા ખીજું ખોડો આલુ.
અરે લૂંટવા પૈસા લઈ લો, પૈસા લઈ લો.
ગુજરાત તમે ગોડી ગણવા નીકળ્યા. હજી કાઢ બીજા.
હે
હેડ
ઓ ઓ મહેમાન.
હેડ.
લાકડો હોય લાકડો હોય એટલે કપડા બપડા અમને નાખો જાય એનો વાત કરે છે.
કાકા અમારા કપડા.
એ ભાજી ઉપાડવા. હેલો.
તમે તાર લઈ જાઓ આ બધો રા આ થને કપાજીને કોમ થઈ ગયું, દોરો આવી ગયો. હા, હવે ઘરે જવું.